નમસ્કાર ખેડૂત મિત્રો, સહયોગ સીડ્સ વતી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના આંબેડી ગામે, કે જે એક ખેડૂતે આપણી સહયોગ સીડ્સની બસંતી મગફળીનું વાવેતર કરેલું છે. તો આપણે ખેડૂતના મોઢેથી સાંભળીએ કે કેવું રહ્યું આ વર્ષે મગફળીનું પરફોર્મન્સ. તો સૌપ્રથમ તમારું પૂરું નામ?
મારું નામ જયેશભાઈ જયંતિભાઈ પાનેલિયા, ગામ આંબરડી.
હા, હવે તમે આ મગફળીનું વાવેતર કર્યું, બસંતી મગફળી, કેટલા વીઘાનું વાવેતર કર્યું?
130 વીઘાનું વાવેતર છે.
130 વીઘાનું મગફળીનું વાવેતર કર્યું, તો આ મગફળી કેવું પરફોર્મન્સ લાગ્યું તમને?
મગફળી બહુ સારી છે અને વાયવા જેવી વેરાયટી છે.
બરાબર. અને કેટલાની જાળીયા વાવેતર કર્યું હતું?
આપણે એક કેરામાં 7 વર વાવેલી છે.
અને વીઘે કેટલું બિયારણ નાખ્યું?
વીઘે 28 કિલો જેવું બિયારણ નાખેલું.
28 કિલો બિયારણ નાખ્યું ને એક કેરામાં 7 લાઈન કરી.
હા.
બરાબર. ને રોગ પ્રતિકારક શક્તિ કેવી લઈ ગયા મગફળીની?
રોગ પ્રતિકારક શક્તિ સારી.
અને ત્રણ દાણાવાળા પોપટા કેટલા ટકા દેખાય છે આમાં?
ત્રણ દાણા ઓછામાં ઓછા 25થી 30% જેવા.
25થી 30% જેવા બરાબર.
ત્રણ દાણાવાળા દેખાય.
ને આ મગફળી ટૂંકમાં આજુબાજુના ગમે એ ખેડૂત જોવે તો એ શું કહે છે?
ના, વાયવા જેવી વેરાયટી છે.
બરાબર.
અને ખેડૂતને ભલામણ છે કે આવતી સાલ વવાય ખરી.
તો બધા ખેડૂત મિત્રોને આપણે એવું કહી શકીએ કે આ વેરાયટી આવતા વર્ષે વાવી શકાય.
વાવી શકાય.
ઓકે, આભાર.